સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે તમને એ સમજાતું નથી કે પરમ કૃપાળુદેવ પોતાને મહાવીર સાથે કેમ સરખાવી શકે? મૂળમાં તો જ્ઞાનીને ઓળખે જ્ઞાની, એ ન્યાયે હાલ પૂરતું તો સત્પુરુષનું ધાકડે ધાકડ માન્ય કરે જ નિવેડો આવે એમ છે. કેમ કે તેઓએ સ્વયં જ ખુલાસો કર્યો છે કે પોતે વિના દીવાનાપણે કલમ ચલાવી રહ્યા છે. આટલું સાંગોપાંગ સ્વીકારે ત્યારબાદ પાત્રતા પ્રમાણે જ્ઞાનીના વચનને આધારે જ્ઞાની ઓળખાય. ભણેલા ભક્તિ વગરના રહી જશે અને ભોળાબાળા કામ કાઢી નાખશે એમ પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર બોધમાં બોધતા. વધુ ક્ષયોપશમવાળા પાસે વધુ કચરો, તે કાઢવા વધુ મહેનત જોઈશે એમ પણ તેઓ કહેતા. વાત છે માન્યાની એમ વારંવાર તેઓ કહેતા. અનુભવવાણી. પરમ કૃપાળુદેવનો બોધ છે વ્યાખ્યાનસાર 1 35મો બોલ કે સમ્યકત્વનું સ્વરૂપ માત્ર વાણી યુક્તિ કહી શકાય. જો એકદમ કહેવામાં આવે તો ત્યાં આગળ જીવને ઉલટો ભાવ ભાસે તથા સમ્યકત્વ ઉપર ઉલટો અભાવ થવા માંડે. પરંતુ તે જ સ્વરૂપ જો અનુક્રમે જેમ જેમ દશા વધતી જાય તેમ તેમ કહેવામાં અથવા સમજાવવામાં આવે તો તે સમજવામાં આવી શકવા યોગ્ય છે. વ્યાખ્યાનસાર 1 38મા બોલમાં કહે છે કે જીવ સાતમા સુધી પહોંચે તો પણ મોટી વાત છે. ખરેખર સાતમું ગુણસ્થાનક હાંસલ કરવું એ તો અદ્ભુત અપૂર્વ સિદ્ધિ જ છે. આગળ 39મા બોલમાં બોધ્યું કે સાતમા સુધી પહોંચે તો તેમાં સમ્યકત્વ સમાઈ જાય છે અને જો ત્યાં સુધી પહોંચે તો તેને ખાતરી થાય છે કે આગલી દશાનું કેવી રીતે છે. પરંતુ સાતમા સુધી પહોંચ્યા વિના આગલી વાત ખ્યાલમાં આવી શકતી નથી. એટલે સૌ પ્રથમ એ તો દ્રઢ નિર્ણય કરવો અગત્યનો છે કે પોતે જે સમજે છે તેટલો જ અને તેવો જ અર્થ પરમ કૃપાળુદેવના વચનોનો નથી જ નથી. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ અંગે તાકીદ કરી છે. વ્યાખ્યાનસાર 1ના 139મા બોલમાં બોધ્યું છે કે જીવ પહેલા ગુણસ્થાનકમાંથી આગળ જતો નથી, આગળ જવા વિચાર પણ કરતો નથી. પહેલાંથી આગળ શી રીતે વધી શકાય, તેના શું ઉપાય છે, કેવી રીતે પુરુષાર્થ કરવો તેનો વિચાર પણ કરતો નથી. અને વાતો કરવા બેસે ત્યારે એવી કરે કે 13મું આ ક્ષેત્રને આ કાળે પ્રાપ્ત થતું નથી. આવી આવી ગહન વાતો જે પોતાની શક્તિ બહારની છે તે તેનાથી શી રીતે સમજી શકાય? અર્થાત પોતાને ક્ષયોપશમ હોય તે ઉપરાંતની વાતો કરવા બેસે તે ન જ સમજી શકે. 140મા બોલમાં અહીં પ્રકાશ્યું કે ગ્રંથિ પહેલે ગુણસ્થાનકે છે તેનું ભેદન કરી આગળ વધી ચોથા સુધી સંસારી જીવો પહોંચ્યા નથી. અને કહેવામાં એમ આવે છે કે 13મું ગુણસ્થાનક આ કાળે અને આ ક્ષેત્રેથી ન પમાય. પરંતુ તેમ કહેનાર પહેલાંમાંથી ખસતા નથી. જો તેઓ પહેલાંમાંથી ખસી ચોથા સુધી આવે અને ત્યાં પુરુષાર્થ કરી સાતમું જે અપ્રમત્ત છે ત્યાં સુધી પહોંચે તો પણ એક મોટામાં મોટી વાત છે.
સાતમા સુધી પહોંચ્યા વિના તે પછીની દશાની સુપ્રતીતિ થઈ શકવી મુશ્કેલ છે. 142મો બોલ. આગળ 143મા બોલમાં કહે છે કે આત્માના વિશે પ્રમાદ રહિત જાગૃત દશા તે સાતમું ગુણસ્થાનક છે. ત્યાં આગળ પહોંચેથી આગળની દશાનો અંશે અનુભવ અથવા સુપ્રતીતિ થાય છે. ચોથા ગુણસ્થાનકવાળો જીવ સાતમા ગુણસ્થાનકે પહોંચનારની દશાનો જો વિચાર કરે તો તે કોઈ અંશે પ્રતીત થઈ શકે, પણ તેનો પહેલા ગુણસ્થાનકવાળો જીવ વિચાર કરે તો તે શી રીતે પ્રતીતિમાં લાવી શકે? કારણ કે તે જાણવાનું સાધન જે આવરણ રહિત થવું તે પહેલા ગુણસ્થાનકવાળાની પાસે હોય નહીં. એટલે જ તો પૂજ્ય બ્રહ્મચારીજીએ પરમ કૃપાળુદેવના પુત્રી જવલબેનને કહેલ કે કૃપાળુદેવને ઓળખવા ક્યાં સહેલા છે. વ્યાખ્યાનસર 1ના 144મા બોલમાં બોધ છે કે સમ્યકત્વ પ્રાપ્ત થયેલ જીવની દશાનું સ્વરૂપ જ જુદું હોય છે. તે પ્રાપ્ત કરનારની દશાની જે સ્થિતિ અથવા ભાવ તે જુદા જોવામાં આવે છે. તેના નેણ વેણ સેણ બધું બદલી જાય, અર્થાત જુદી જ દશાનું વર્તન જોવામાં આવે. ટૂંકમાં આજની ભૂમિકામાં તો હજુ જીવને મુમુક્ષતા કેળવવાની છે, સાધક દશામાં પ્રવેશ કરવાનો છે. હજુ પહેલા ગુંઠાણાની નજીક આવે તો ધન્ય ધન્ય, જેમ કે મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજે 8 દષ્ટિની સજ્જામાં બોધ્યું છે તેમ કરણ અપૂર્વના નિકટથી જે પહેલું ગુંઠાણું રે મુખ્યપણે તે ઈહા હોય સુયશ વિલાસનું ટાણું રે વીર જિનેસર દેશના. એટલે જીવ પહેલા ગુંઠાણાની નજીક આવે તો પણ ધન્ય ઘડી ધન્ય ભાગ્ય. ઉપદેશ છાયા વચનામૃતમાં 703માં પાના ઉપર ગોપાલદેવે ઉપદેશ્યું છે કે અજ્ઞાનીઓ આજ કેવળ જ્ઞાન નથી, મોક્ષ નથી એવી હીન પુરુષાર્થની વાતો કરે છે. જ્ઞાનીનું વચન પુરુષાર્થ પ્રેરિત એવું હોય, અજ્ઞાની શિથિલ છે તેથી એવા હીન પુરુષાર્થના વચનો કહે છે. એમ પણ બોધ્યું કે પંચમ કાળની, ભવસ્થિતિની, દેહ દુર્બલતાની કે આયુષ્યની વાત ક્યારે પણ મનમાં લાવવી નહીં અને કેમ થાય એવી વાણી પણ સાંભળવી નહીં. 717માં પાના ઉપર અહીં ઉપદેશ છે એમાં બોધ્યું કે કેવળ જ્ઞાન આ કાળમાં નથી, નથી એવું અવળું માની લેવું નહીં અને કહેવું પણ નહીં. 719માં પાના ઉપર કહે છે ભવ સ્થિતિ, પંચમ કાળમાં મોક્ષનો અભાવ આદિ શંકાઓથી જીવે બાહ્ય વૃત્તિ કરી નાખી છે. પણ જો આવા જેવો પુરુષાર્થ કરે ને પંચમ કાળ મોક્ષ થતા હાથ ઝાલવા આવે ત્યારે તેનો ઉપાય અમે લઈશું એમ પણ તેઓએ બાંયધરી આપી છે. 720માં પાના ઉપર અહીં કહ્યું કે આ કાળમાં મોક્ષના નહીં હોવાપણાની આવી વાતો કોઈ કહે તે સાંભળવી નહીં. સત્પુરુષની વાત પુરુષાર્થને મંદ કરવાની હોય નહીં, પુરુષાર્થને ઉત્તેજન આપવાની હોય.
વચનામૃત 411માં સ્પષ્ટ ખુલાસો કર્યો છે કે જીનના કહેલા શાસ્ત્રો જે ગણાય છે તેને વિશે અમુક બોલ વિચ્છેદ ગયાનું કથન છે અને તેમાં મુખ્ય એવા કેવળ જ્ઞાન આદિ 10 બોલ છે અને તે 10 બોલ વિચ્છેદ દેખાડવાનો આશય આ કાળને વિશે સર્વથા મુક્તપણું ન હોય એમ બતાવવાનો છે. તે 10 બોલ પ્રાપ્ત હોય અથવા એક બોલ તેમાંનો પ્રાપ્ત હોય તો તે ચરમ શરીર જીવ કહેવો ઘટે એમ જાણી તે વાત વિચ્છેદરૂપ ગણી છે. આગળ સ્પષ્ટ પ્રકાશે છે કે તથાપિ તેમ એકાંત જ કહેવા યોગ્ય નથી એમ અમને ભાસે છે એમ જ છે. વચનામૃત 213માં લખ્યું, હે પરમાત્મા, અમે તો એમ જ માનીએ છીએ કે આ કાળમાં પણ જીવનો મોક્ષ હોય. અને વચનામૃત 379માં કહ્યું કે મોક્ષ તો આ કાળને વિશે પણ પ્રાપ્ત હોય અથવા પ્રાપ્ત થાય છે, પણ મુક્તપણાનું દાન આપનાર એવા પુરુષની પ્રાપ્તિ પરમ દુર્લભ છે. અર્થાત મોક્ષ દુર્લભ નથી, દાતા દુર્લભ છે. દાતા તો તેઓને ભગવાન મહાવીર રૂપે મળ્યા જ હતા અને અપૂર્વ આરાધન કરીને આ કાળે જન્મ્યા શ્રી ગુરુ રાજ જગતિત કારણે. વચનામૃત 680માં પ્રકાશ્યું, હે કૃપાળુ આકાશી ભગવાનને, હે નાથ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. ત્યાં હવે તો લેવા દેવાની પણ કડાકૂટથી છૂટા થયા છીએ અને એ જ અમારો પરમાનંદ છે. એટલે કે જે આકાશી ભગવાન પાસે છે, સિદ્ધાત્મા પાસે છે, તે પરમ કૃપાળુદેવે પોતે હાંસલ કરી લીધું છે. કેવળ જ્ઞાન, મોક્ષ બધું જ. તેથી સ્પષ્ટ પ્રકાશ્યું કે લેવા દેવાની કડાકૂટથી છૂટા થયા છીએ. આ સદેહ પરમાત્મા, દેહધારી પરમાત્મા, ભાવને સિદ્ધ. જોકે તીર્થંકર તો ઉત્કૃષ્ટ પુણ્ય પ્રકૃતિ નામ કર્મની તે મુજબ બધું જ કર્યું. હવે તીર્થંકર પણ થવું નથી, આટલામાં બધું જ આવી ગયું. કિમ બહુના. જીવને સત્પુરુષનું ઓળખાણ કેમ નથી પડતું? હજુ અનંતાનુબંધીમાં જ છે. તેથી વચનામૃત 459માં બોલ્યું છે કે બીજી બીજી સંસારની ક્રિયાઓ ઘણું કરી અનંત અનુબંધ કરવાવાળી નથી. માત્ર અપરમાર્થને પરમાર્થ જાણી આગ્રહે જીવ ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની એવા પુરુષ પ્રત્યે, દેવ પ્રત્યે અને ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરી યથાર્થ છે. તે સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુના માઠા આગ્રહથી, માઠા બોધથી આશાતનાએ ઉપેક્ષાએ પ્રવર્તે એવો સંભવ છે. તેમજ તે માઠા સંગથી તેની પોતાની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માની પરમાત્મા પ્રત્યે ઉપેક્ષક રહે છે. એ જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભનો આકાર છે. વચનામૃત 459. આ અનંતાનુબંધી સાથે પરમ કૃપાળુદેવનું ઓળખાણ થાય કેવી રીતે? વચનામૃત 613માં જણાવ્યા મુજબ સતદેવ, સદગુરુને સદધર્મનો જે પ્રકારે દ્રોહ થાય, અવજ્ઞા થાય તથા વિમુખ ભાવ થાય એ આદિ પ્રવૃત્તિથી તેમજ અસદદેવ, અસદગુરુ તથા અસદધર્મનો જે પ્રકારે આગ્રહ થાય તે સંબંધી કૃતકૃત્યતા માન્ય થાય એ આદિ પ્રવૃત્તિથી પ્રવર્તતા જીવને અનંતાનુબંધી કષાય સંભવે છે.
વચનામૃત 661માં તાકીદ કરી છે કે આત્મા સિવાય શાસ્ત્રની જે જે પ્રકારે જીવે માન્યતા કરી કૃતાર્થ માની છે તે સર્વશાસ્ત્રીય અભિનિવેશ છે. સ્વચ્છંદતા ટળી નથી અને સત્સમાગમનો યોગ પ્રાપ્ત થયો છે તે યોગે પણ સ્વચ્છંદના નિર્વાહને અર્થે શાસ્ત્રને કોઈ એક વચનને બહુવચન જેવું જણાવી છે મુખ્ય સાધન એવા સત્સમાગમ કે તેના સમાન કે તેથી વિશેષ ભાર શાસ્ત્ર પ્રત્યે મૂકે છે તે જીવને પણ અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ છે. એટલે કે જ્યારે શાસ્ત્ર પુરુષ મળે, સત્પુરુષ મળે, કૃપાળુદેવ મળે, કૃપાળુદેવના વચન મળે, શાસ્ત્રો બાજુમાં મૂકવા પડે. પત્ર સુધા 1041મો પત્ર, જૂની આવૃત્તિમાં 850મા પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જીવ અનંતકાલથી રખડ્યો છે તેનું કારણ મુખ્ય તો આશાતના છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી પાસેથી અનેકવાર સાંભળ્યું છે. પણ તેથી ચેતી તે પરમ સત્સંગનો લાભ લેવો જોઈએ તેવો જીવ લેતો નથી. એવો યોગ ભવવમતા કોઈક જ વાર પ્રાપ્ત થાય છે. મરુદેવી માતાનો જીવ નિગોદમાંથી નીકળી કેળ થઈ મનુષ્ય ભવ પામી તીર્થંકરની માતા બની મોક્ષે ગયો એવી કથાનકમાં કથા છે. તે વિશે શાસ્ત્રો ખુલાસો કરે છે કે તેમને આશાતના અલ્પ હતી, તે ટળતા વાર ન લાગી. આ જીવ ઘણા ભવોથી સત્પુરુષને આશાતના કરતો આવ્યો છે અને આ ભવે પણ એમ જ કરે છે. અસદગુરુને વળગવું એ મોટી બળવાન આશાતના છે એમ ભગવતી સૂત્રમાં પ્રકાશ્યું છે. જે અંગે પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધમાં મહામોહનીય કર્મબંધના વર્ણનમાં 16મા બંધના બોલમાં લંબાણપૂર્વક સમજ આપે છે. એક અસદગુરુને વળગતા અનંત જ્ઞાનીઓની આશાતના જીવ નોતરે છે. વચનામૃતમાં પત્રાંક 397મો ક્ષયિક સમકિત સંબંધી છે. તેમાં બોધ્યું છે કે જીવ જ્યારે પોતે અધ્યાત્મમાં ક્યાં પહોંચ્યો છે તે સમજશે ત્યારે એક અક્ષર વાણી નીકળતા મૌનપણાને પામશે, જીભ મોઢામાં પેસી જશે. જ્ઞાની પુરુષે કહેવામાં બાકી રાખ્યું નથી, આ જીવે કરવામાં બાકી રાખ્યું છે. તે જો કરવાની ભાવનાથી વાંચશે, વિચારશે, ભક્તિ કરશે તો ક્ષયિક સમકિત થશે અને જીવ તીર્થંકર નામ કર્મ પણ બાંધશે. પૂજ્ય સૌભાગભાઈ તથા પૂજ્ય પ્રભુશ્રીજીને પરમ કૃપાળુદેવ વિના એક ક્ષણ ગાળવી તે મરણતુલ્ય લાગતી હતી. એટલી બધી વિરહવેદના તેમને લાગતી કે તેમના પત્રોમાં તે જણાય છે કે વિરહવેદના કઈ જતી નથી અને સહી પણ જતી નથી. એવી પરાભક્તિ પામ્યા વિના ક્ષયિક સમકિત વિશે સમજ આવવી પણ દુર્લભ છે, તો તેની પ્રાપ્તિ તો અતિ અતિ દૂર રહી એમ પૂજ્ય બ્રહ્મચારીજી અહીં ટકોર કરે છે. ક્ષયિક સમકિત ન સમજાય તો કેવળ જ્ઞાન કે સર્વજ્ઞપણું કે તીર્થંકરપણું કેવી રીતે સમજાય? જેવું શાસ્ત્રો વાંચીને પરમ કૃપાળુદેવના ગુણઠાણા ગણે, મહાવિદેહમાં મોકલે. આ કાળે ક્ષયિક સમકિત ન હોય, કેવળ જ્ઞાન ન હોય, મોક્ષ ન હોય એમ દ્રઢ આગ્રહપૂર્વક કહે, જાણે કે એ અમુક શાસ્ત્રો જે પોતે વાંચે છે તે પરમ કૃપાળુદેવે અથવા તો પરમ કૃપાળુદેવને યથાર્થ ઓળખનારે નહીં વાંચ્યા હોય તે રીતે વર્તન કરે. આ અશ્રદ્ધાનું પ્રગટ પરિણામ થયું. વ્યક્ત નહીં તો અવ્યક્ત અશ્રદ્ધા પણ જ્ઞાનીના ઓળખાણમાં પહાડી અંતરાય છે. જીવ પોતાની બુદ્ધિથી કે પોતાની રુચિને અનુકૂળ એવાનો આશ્રય લઈને આવા આવા વચનો કાઢે તે વિચારતા કંપારી છૂટે એવું છે, જે અંગે લંબાણમાં વચનામૃત 397માં કૃપાળુદેવે બોધ્યું છે, જે છૂટવાના કામીને અને પોતાની ભૂલ સુધારવાના ઈચ્છુકને અમૃતતુલ્ય પત્ર છે. આ અમૃતતુલ્ય શીખ છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધતા અને ખરા જિજ્ઞાસુને લખી જણાવતા. જ્ઞાનીની દ્રષ્ટિમાં આવા જેવો નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. આ માર્ગ સ્વમતી કલ્પનાથી કે ઠેકાણે ઠેકાણેથી મળે એમ નથી. વચનામૃત 631. જીવને ચોથા આરામાં દુર્લભ એવો સત્સંગ આ કાળે સહેજ સહેજમાં મળી જાય છે અને ગુરુ પણ અલ્પ પ્રયાસે સાંપડી જાય છે. સત્પુરુષને આ બધું કાળના આશ્ચર્યરૂપ જણાય છે. તુજ કરુણા સર્વ ઉપરે રે સરખી છે જીનરાજ, પણ અવિરાધક જીવને કારણ સફળું થાય એ રાજ. વચનામૃત 21માં 52માં બોલમાં ગોપાલદેવે 20મે વર્ષે બોધ્યું કે હું કહું છું એમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જ એ સત્પુરુષ તું મારી ઈચ્છા કરજે. શાસ્ત્ર સિદ્ધાંતના અભ્યાસી અને સાધુ સાધુની પણ આગમની ગૂંચ ઉકેલે એવા ધારસીભાઈને વચનામૃત 373માં ગોપાલદેવે શરત મૂકી કે ધ્યાન, જપ, તપ, ક્રિયા માત્ર એ સર્વ થકી અમે જણાવેલું કોઈ વાક્ય જો પરમ ફળનું કારણ ધારતા હો તો, નિશ્ચયપણે ધારતા હો તો, પાછળથી બુદ્ધિ લોકસંજ્ઞા શાસ્ત્ર સંજ્ઞા પર ન જતી હોય તો, જાય તો તે ભ્રાંતિ વડે ગઈ છે એમ ધારતા હો તો, તે વાક્યને ઘણા પ્રકારની ધીરજ વડે વિચારવા ધારતા હો તો લખવાની ઈચ્છા થાય છે. આગળ લખ્યું, હજી આથી વિશેષપણે નિશ્ચયની વિશે ધારણા કરવાને લખવું અગત્ય જેવું લાગે છે, તથાપિ ચિત્ત અવકાશ રૂપે વર્તતું નથી, એટલે જે લખ્યું છે તે પ્રબળપણે માનશો. એટલે પરમ કૃપાળુદેવે નિષ્કારણ કરુણાથી અનંત ઉપકાર રૂપે આપણને પોતે મહાવીર છે એમ કહ્યું. વચનામૃત 21માં 49માં બોલમાં ગોપાલદેવ કહે છે કે હું તમારી મૂર્ખતા પર હસું છું કે નથી જાણતા ગુપ્ત ચમત્કારને, છતાં ગુરુપદ પ્રાપ્ત કરવા મારી પાસે કાં પધારો? વચનામૃત 795મું પાનું લખે છે, એવું હવે કોઈ વાંચન રહ્યું નથી કે જે વાંચી જોઈએ. એક શ્લોક વાંચતા તેઓને હજારો શાસ્ત્રોનું ભાન થઈ તેમાં ઉપયોગ ફરી વળે છે. વચનામૃત 917 કહે છે, અમારે હજારો વર્ષોનો શાસ્ત્રોનો અભ્યાસ છે. પિતા રવજી બાપાના મિત્ર મેઘજીભાઈ પૂછવા આવ્યા કે સ્વામિનારાયણની શિક્ષાપત્રી 262 અંગે, કાકા 262 નહીં 272 છે, આ તમે ક્યાંથી જાણ્યું? એ પણ આ બાળ ઉંમરે?
સહજ જવાબ મળ્યો આત્માની અનંત શક્તિના ઉઘાડ વડે. આ હાજર જવાબી આશુપ્રજ્ઞ રાજચંદ્ર સૂત્ર લઈને ઉપદેશ દેવાની જેને જરૂર નથી તેવા સૂત્રને તેના પડખા બધા જ જણાયા છે. તીર્થંકરના હૃદયની વાત લઈને આવ્યા છે અને આ વાણી આત્માને લૂછાઈને આગમવાણી તરીકે નીકળી છે તેમ તેઓએ શ્રીમુખે પ્રકાશ્યું છે. આ વચનામૃત એ તો આગમની મૂળ પ્રત છે, ઓરિજિનલ કોપી. જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર જ નથી અને જે કોઈ અંતર માને છે તેને માર્ગની પ્રાપ્તિ પરમ વિકટ છે. વચનામૃત 223. સત્પુરુષમાં જ પરમેશ્વર બુદ્ધિ એને જ્ઞાનીઓએ પરમ ધર્મ કહ્યો છે. વચનામૃત 254. અહીં તો બીજા રામ, બીજા મહાવીર, વર્તમાન મહાવીર, વિદ્યમાન વીર, અમૃતની સચોડી નારિયેળી, અમૃત સાગર, પરમ શાંતિના ધામરૂપ, પરમાત્મા સ્વરૂપ, ભાવને સિદ્ધ, અશરીરી ભાવે જીવનાર, પોતે વિતરાગતાનું સતત વેદન કરી રહ્યા છે એવા, વિતરાગમાં અને પોતાનામાં ભેદ નથી એવા, મહાવીર દેવમાં અને પોતાનામાં પહેરણ સિવાય કોઈ ભેદ નથી અને પાર્શ્વનાથ જેવી રાગદ્વેષ રહિત દશાના ધારક ઈડર ક્ષેત્રે મુનિઓને પ્રકાશે છે. પોતે જેના ઉપર બેઠા છે તે સિદ્ધશિલા અને પોતે સિદ્ધ. હવે વધુ શું કહેવું? પત્રસુધા 334, જૂની આવૃત્તિમાં 275માં પત્રમાં બોધ્યું છે કે સત્પુરુષ કે સર્વજ્ઞનું ઓળખાણ મિથ્યા તો મોહનીય થવા દે નહીં. તેથી જ્ઞાનીને સગાવાલા, અમુક ધંધો કરનાર, ભાગીદાર, સારા રાજા કે સુધારક કે ચમત્કારિક શક્તિવાળા કે જગતના મોટા માણસોમાંના એક તરીકે ઓળખે, પણ પોતાના આદર્શ તરીકે, પોતાને અનુકરણ કરવા યોગ્ય, પોતાના ઈષ્ટ કે પરમાત્મા તરીકે ન મનાય ત્યાં સુધી મોક્ષ માર્ગમાં પ્રવર્તવાનું જીવથી બની શકતું નથી. એટલે તેવા ઓળખાણથી સેવા વગેરે કરે તો પુણ્ય બાંધે, પણ સાચી શ્રદ્ધા થયા વગર કર્મથી છૂટાય કે સંવર થાય તેવા ભાવ જાગૃત થતા નથી. તેમાં દોષ મિથ્યાત્વનો જ છે. સર્વજ્ઞ કે તીર્થંકર નામ લેવાથી કલ્યાણ થતું નથી, પણ તેનું યથાર્થ ઓળખાણ થાય, તેના સ્વરૂપનો ભાવ ભાસે તેવી યોગ્યતા સમ્યકત્વ વિના આવતી નથી. કોઈ મોટી મેડિકલ કોલેજની હોસ્પિટલમાં હેડ ઓફ the department રજા ઉપર હોય અથવા તો બીજે કોઈને ભણાવવા ગયા હોય કે હવે સમય પૂરો થઈ જતા નિવૃત્ત થઈ ગયા હોય, તો બીજા હેડની નિમણૂક ન થાય ત્યાં સુધી કે દર્દીઓનો ઈલાજ બંધ થઈ જતો નથી. Associate professor, assistant professor, additional professor પણ તેટલું જ ભણેલા છે. માત્ર હેડ ઓફ the ડિપાર્ટમેન્ટની પદવી નથી, જાણકારી તો સરખી જ છે, ઈલાજ પણ સરખો જ કરે છે અને દર્દીને તેટલો જ લાભકારી ઉપાય બતાવે છે.
તીર્થંકર અને કેવળી જ્ઞાન અપેક્ષા સરખા જ છે. તેઓના બોધેલા ઉપાયો ભાવ અને ભવરોગ મટાડવા સરખા જ કારગત નીવડે એમ છે. નામ કર્મ એ બાહ્ય કર્મની પ્રકૃતિ થઈ. ભાવ અપેક્ષાએ કોઈ ભેદ નથી અને તીર્થંકર પણ એ નામકર્મ ખપાવે, પૂરું કરી નાખે ત્યારે જ સિદ્ધ પદે નામ રહિતપણે હવે તીર્થંકર તરીકે નહીં, મુક્તાત્મા તરીકે બિરાજમાન થાય. આટલું લક્ષ્યમાં લેતા ઘણા ઓળખાણ અડીના અંતરાય દૂર થવા સંભવે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા, જ્ઞાનીને ઓળખે જ્ઞાની. એટલે હાલ પૂરતું તો પોતાની હજામણી બુદ્ધિ ન વાપરતા રાજવચનને વળગી રહેવું હિતાવહ છે. તો એમ પણ બોધતા કે ઘણું કરીને મત મતાંતરવાળા સાથે ધર્મ વિષયક ઉઠક બેઠક રાખવી નહીં. અધ્યાત્મ વિકાસ અંગે આ સબળ શીખ છે. જ્યાં ત્યાં જોવું પરભણી ભૂલી, બોલ ભૂલું પરાયા, અને જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે એવા આ તારા નિર્મળ નિરંજન સ્વરૂપ પ્રેરક વચન, તેને વિશ્વાસે હું સુખી છું. એ રાજ, વચન વિશ્વાસે સુખી. છેલ્લે વચનામૃત 213માં કયા મુજબ આકાશી ભગવાન કરતાં પણ સત્પુરુષ વિશેષ મનાશે ત્યારે કામ થશે. એટલે કે પરમ બોધને ભજતા સર્વે તીર્થંકર, સર્વે કેવળી ગણધર, સર્વે જ્ઞાનીઓ ત્રણેય કાળના આવી ગયા એમ અંતરંગનો નાદ ઉઠશે ત્યારે સમકિતની સ્પર્શ ન થશે. અને અત્યારે નથી સમજાતું તે પણ આગળ ઉપર સમજાશે. અત્યારે નથી સમજાતું કેમ કે આત્મવિચાર અર્થાત ઉગે ક્યાંથી? ઓળખાણની વાત દૂર રહી. આત્મધ્યતિ શાસ્ત્રની ગાથા 11મી, પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગેના આત્મવિચાર. પૂજ્ય મગન બાપા કે જેઓને પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજી પાસેથી આજ્ઞા મળે અને 20-20 વર્ષોનો પૂજ્ય બ્રહ્મચારીજીનો ઘનિષ્ઠ સત્સંગ સમાગમ હાંસલ થયેલ, તેઓ સમાગમમાં વારંવાર કહેતા કે પરમ બોધને પરમાત્મા કરતાં ઓછા આંક્યા કે જેઓ આશાત્માનો ગુનો કરે છે. એ તો અત્યારે પણ ભક્તરત્ન એવા પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય જૂઠાભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીના બોધને આધારે સમજાય એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.